ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોતરફ વરસી રહેલા વરસાદમાં દર્દીઓથી ઉભરાતા ઈડર સિવિલ હોસ્પિટલ. હાલના સમયમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળી રહ્યો છે. એવામાં નાની મોટી બીમારીઓથી પીડાતા મધ્ય વર્ગના લોકો ઈડર સિવિલ હોસ્પિટલનો આશરો લઈ રહ્યા છે અને સિવિલમાં સતત આવનારા દર્દીઓને સારવારમાં અડીખમ ડોક્ટરોની ટીમ અને નર્સિંગ સ્ટાફ સરાહનીય કામગીરી કરી રહ્યા છે. સતત સારવાર આપી લોકસેવકનું કાર્ય કરી રહેલા ડોક્ટર પૈકી ડોક્ટર ગજેન્દ્ર ગઢવી લોકોમાં ખૂબ ચાહના અને આશીર્વાદ મેળવી રહ્યા છે અને સરાહનીય કામગીરી કરી રહ્યા છે. Reporter Amit Joshi, ATN TV news, Idar.
આપનું નામ?
પરમાર રમેશભાઈ જેઠાભાઈ, ઈડર.
ઈડરના જ છો એમ ને?
હાજી.
અહીંયા સિવિલમાં શેની દવા લેવા આવ્યા છો?
અત્યારે તાવ, શરદી ને એ કફ ને એવું થઈ ગયું છે વાતાવરણના હિસાબે.
અહીંયા ટ્રીટમેન્ટ સારી મળી રહે છે?
એકદમ સારી. અહીંયા એકદમ સારું કામ થાય છે, તાત્કાલિક દવા થાય છે અને સારું બી થઈ જાય છે.
એકલા જ આવ્યા છો કે કોઈ જોડે છે?
ના, એક ભાઈ છે મારા જોડે, એ બી આવેલા છે.
એમને દવા લેવા જ આવેલા?
હા, એમને દવા લેવા જ આવેલા છે. બંને દવા લેવા આવેલા છે. અહીંયા એકદમ સારી ટ્રીટમેન્ટ છે અને સાહેબ બી સારા છે અને સાહેબનું કામ બી સારું છે. અને તમે જોઈ શકો છો પાછળ મારા કેટલી પબ્લિક દવા લેવા આવી છે અને એકદમ સારું થઈ જાય છે.
મારું નામ, હા.
શું નામ છે?
પરમાર મનહરભાઈ અરવિંદભાઈ, ઈડર. મને કફ, તાવ, શરદી અને પગમાં દુખાવો થઈ ગયો છે, તો ગઢવી સાહેબ જોડે બતાવ્યું છે. ગઢવી સાહેબે લેબોરેટરી અને બે ત્રણ લેબોરેટરી લખી આપી છે મને અને લેબોરેટરી કરાવીને રિપોર્ટ પાછો બતાવવા માટે મંગાવ્યો છે. આ લેબોરેટરી સારી થાય છે, દવા પણ સારી થાય છે, સાહેબનું વર્તન પણ સારું છે, ગઢવી સાહેબનું.
નમસ્કાર. અત્રેની જનરલ હોસ્પિટલ ઈડર ખાતે આજ રોજ પેશન્ટોની સંખ્યામાં ખૂબ જ બહોળો વધારો થયો છે. અત્રેની હોસ્પિટલ ખાતે તમામ ક્લાસ 1 અધિકારી, ફિઝિશિયન શ્રી, ગાયનેક ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, સર્જન, પેથોલોજીસ્ટ તમામ જગ્યાઓ ભરેલ છે. અત્રેના મેડિકલ ઓફિસર પણ ડૉક્ટર ગજેન્દ્ર ગઢવી, ડૉક્ટર વર્મા તમામ જગ્યાઓ ભરેલી છે. અત્યારે રોજની ઓપીડી લગભગ 600, 500થી 600 ઓપીડી ડેઇલી હોય છે. લેબોરેટરી લગભગ 400થી 450 લેબોરેટરી હોય છે. અત્રેના ઇન્ડોર વિભાગમાં દરરોજ 125થી 150 દર્દી દાખલ હોય છે અને મોટાભાગના દર્દી જનરલ ઓપીડીમાં બતાવતા હોય છે અને ડૉક્ટર ગજેન્દ્ર ગઢવીને બતાવવાનો પૂર્વાગ્રહ રાખતા હોય છે અને તેમના કારણે પણ અમારે ઓપીડીમાં સારો એવો વધારો થવા પામ્યો છે. અને અત્રેની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ઓપીડીમાં પણ દરેક ક્લાસ 1 પોતાની ઓપીડીમાં પણ મેક્સિમમ વધારો જોવા મળેલ છે. અત્રેની જે બીમારીવાળી ઋતુ અત્યારે ચાલુ થઈ ગઈ છે, વાયરલ, ડાયરિયા વગેરેના કેસોમાં પુષ્કળ વધારો થવા મળ્યો છે અને એની અત્રેની દરેક દરેક દર્દીને અમારા અને અમારા તમામ ડૉક્ટર અને તમામ સ્ટાફ દ્વારા સંતોષકારક કામગીરી કરવામાં આવે છે અને સંતોષકારક દવા કરવામાં આવે છે અને ડૉક્ટર ગજેન્દ્ર ગઢવીની દવાથી દરેક પેશન્ટને સંતોષકારક કામગીરી મળેલ છે. જય હિન્દ.